સુરતના ડિંડોલી ખાતે આવેલ ગાયત્રી સોસાયટીમાં સંતોષી માતાના મંદિર પાસે ગત 26મી ફેબ્રુઆરીના રોજ એક યુવાન પર કરાયેલા જીવલેણ હુમલાના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને ડિંડોલી પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે.
ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, નવાગામ ડિંડોલી ખાતે આવેલા બાલાજીનગરમાં રહેતો અને ધાગા કટિંગ કરતો અંકિત કુમાર પાંડે પોતાનો ટેમ્પો ગત 26મી ફેબ્રુઆરીના રોજ રાત્રિના સમયે ડિંડોલીમાં આવેલા ગાયત્રી સોસાયટી પાસે સંતોષી માતાના મંદિર નજીક ઊભો રાખ્યો હતો, જેને લઈ ત્યાં રહેતા 6થી 7 ઈસમો તેના પાસે આવ્યા હતા અને ગાળો આપી ઝઘડો કરી તેના માથામાં ચપ્પુના ઘા મારી, શરીર પર લાકડાના ફટકા વડે માર મારી, શાહેદને પણ માર મારી ભાગી છૂટ્યા હતા. જે મામલે ડિંડોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા ડિંડોલી પોલીસ મથકના પીએસઆઈ હરપાલસિંહ મસાણીની ટીમે બાતમીના આધારે આરોપીઓ, જેમાં સીપુ ઉર્ફે બાબુ અશ્વિન કુમાર રાઉત, રોહિત ઉર્ફે કાલિયા પ્રમોદ કુશવાહા, દીપક ઉર્ફે દીપ અશ્વિન કુમાર રાઉત, શિવમ ઉર્ફે શુભમ પંડિત રાકેશચંદ્ર મિશ્રા, દેવાનંદ ઉર્ફે છોટુ ગુલાબઘર યાદવ અને પ્રીતમ ઉર્ફે બટાકા સંજય પાટીલને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા. હાલ તો ડિંડોલી પોલીસે આરોપીને વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.